ભરૂચના નબીપુર પંથકમાં અવિરત વરસી રહેલા વરસાદને કારણે ભારે કપરી પરિસ્થિતિ સર્જાવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચના નબીપુર ઝનોરને જોડતા માર્ગ પર વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો સહિત રાહદારીઓ પારાવાર હાલાકી ભોગવી રહ્યા છે અને બીજી તરફ ખાડીનું પાણી માર્ગ પર આવી જતા માર્ગ પર માછલીઓ તરતી જોવા મળતા લોકોમાં પણ કુતૂહલ સર્જાયું હતું. અવિરત વરસી રહેલા વરસાદને કારણે હાલ જનજીવન પ્રભાવિત બનવા પામ્યું છે. બીજી તરફ ખેતરો પણ જાણે કે સરોવરમાં ફેરવાઈ ગયા હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સમગ્ર નબીપુર પંથકમાં અવિરત વરસાદને પગલે ખેતરો સહિત માર્ગો પર પાણી જોવા મળી રહ્યા છે.